નમસ્કાર દર્શક મિત્રો, હું શાસ્ત્રી દક્ષેશ કુમાર. શ્રાવણ મહિનાનો બીજો સોમવાર શિવજીના આશીર્વાદ લેવા માટે અને પાપમાંથી મુક્તિ મેળવવા માટે, ધન સમૃદ્ધિ પ્રાપ્તિ કરવા માટે એવું કહેવાય છે કે ભગવાનને પ્રસન્ન કરવા હોય તો કાળા તિલ દ્વારા, એટલે એવું કહેવાય છે કે ભાઈ કાળા તલ ભગવાનને અર્પણ કરવાથી ભગવાન શીઘ્ર પ્રસન્ન થાય છે, તમામ પ્રકારના પાપમાંથી મુક્તિ મળે છે. શનિ રાહુ જેવા અશુભ ગ્રહનું ફળ હોય તો તે પણ શાંત કરે છે. તો ભગવાનના બીજા સોમવારના દિવસે ભગવાન શિવજીના કાળા તલ દ્વારા જો પૂજા કરવામાં આવે તો ચોક્કસથી ભગવાન પ્રસન્ન થાય છે. કાળા તલ ચડાવવાનો પ્રયોગ જમણા હાથે આ રીતે પણ અર્પણ કરી શકાય છે, આ રીતે પણ અર્પણ કરી શકાય છે. પરંતુ ખાસ ધ્યાન રાખવાનું છે કે અંગુષ્ઠ પરથી કાળા તલ ભગવાનને અર્પણ કરવાના નથી. દૂધ અને પાણીની અંદર કાળા તલ મિશ્ર કરી અને ભગવાનને જો અર્પણ કરવામાં આવે, અભિષેક કરવામાં આવે તો ભગવાન શિવજી મહાદેવજી શીઘ્ર પ્રસન્ન થાય છે. પાપમાંથી અને ગ્રહ નક્ષત્ર પીડામાંથી શાંતિ આપી અને ધન સમૃદ્ધિની વૃદ્ધિ કરે છે. હર હર મહાદેવ.